મારે આઠક વર્ષથી આ દુઃખ છે. ઘરમાં દવાખાનું ખૂટતું નથી, ધંધાઓમાં દેણું ચડ્યા રાખે. અત્યારે ધંધો બંધ થઈ ગયો, મકાન બકાન વેચાઈ ગયું, જમીન વેચવા કાઢી છે, દેણું ચડ્યા જ રાખે.
સાહેબ, સપનામાં કોને કાળા મોઢું દેખાય છે ને બે આંખો દેખાય છે?
મામા દેવનું સપનું આવે મને.
બરોબર? હા, હાલો હાલો હાલો. મામાદેવનું સપનું આવે છે, વાત સાચી છે, પણ હજી એક તમને એક જગ્યા બતાવે સપનામાં, અને ત્યાં એક પથ્થર છે, એક કોઈ મૂર્તિ બેસાડેલી નાની પથ્થર, બરોબર, આ ગોલ્ડન કલરની, એ તમારો ઇતિહાસ પડ્યો છે. એ ધર્મ તમારા પાસે ન્યાય માટે આવે છે અને અનેક વાર તમને દેખા દીધા કે દીકરા હું તમને મારવા માંગતો નથી, હું ન્યાય માટે છું, મારો ન્યાય કરાવો, ન્યાય કરાવો, પણ તમે ન્યાય કરાવી શકતા નથી. તમે ખેતીવાડી વાળા છો, બાંધેલો કૂવો, કૂવાને કાંઠે આ ધર્મ બેઠું છે, કૂવાને કાંઠે આ ધર્મ બેઠું છે, આ ધર્મ ધરબાઈ ગયું છે. તમને અણસાર દેખાડે છે, દીકરા મને બહાર કાઢો, દીકરા મને બહાર કાઢો, હું તમને મારવા માંગતો નથી, હું એકલો નથી, મારા ભેગા તમારા પૂર્વજો પણ છે. હું એકલો નથી, મારા ભેગા તમારા પૂર્વજો છે, પણ તમે એના અણસાર સમજી શકતા નથી. અને માતા કદાચ ભૂલી ન પડતી હોઉં તો બે ચાર છ સાત આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ ને બાવીસ વર્ષથી આ ધર્મ તમને અણસાર દે છે. અને બીજો અણસાર દેવાવાળો જે સફેદ કપડામાં આવે છે અને ઊભો રહે છે, ઊભો રહે છે, બરાબર, મામા જેવા વેશમાં આવે છે, પણ જેને તમે મામો માનો છો એ મામા પાક પીરાણું તમારો કોઈ પૂર્વજ છે, કોઈ પાક પીરાણું છે ને તમારા પૂર્વજ છે, તમને દેખા દે છે, પણ આના તમે લેખાજોખા થતા નથી. તમે અનેક જગ્યાએ ફરી ચૂક્યા છો, તમારો ન્યાય ક્યાંય થતો નથી. બધા જે તમને દેખાડે છે એ મામા સાહેબ દેખાડે છે, પણ હું મામા હું માતા એવું કહું છું, હું મસાણી એવું કહું છું, એ તમારા પૂર્વજ પૂર્વજને પૂર્વજ છે, એ તમારા પૂર્વજ છે. એ તમારા પાસે કંઈક ઇતિહાસ લઈને આવે છે, કંઈક તમને કહેવા માટે આવે છે, પણ તમારી દેવના કોઈ ન્યાય પડ્યા છે, વર્ષો જૂના દેવના કોઈ ન્યાય પડ્યા છે, એટલે દેવનો ન્યાય થતો નથી અને પૂર્વ સાથે વાત થતી નથી તમારે. પછી તમને એક ઘટાદાર ઝાડવું દેખાડે છે, ત્યાં કોઈ માતા બેઠી એવું દેખાડે છે, કોઈ ઘટાદાર ઝાડવું દેખાડે છે, ત્યાં તમારી માતા બેઠી હોય, એ માતા પણ તમને કહેવા માગે છે, દીકરા હું અહીંયા બેઠી છું. આ દીકરા બસો પાંત્રીસ વર્ષથી આ આંબલીન ઝાડે હું બેઠી છું, દીકરા મારો ન્યાયને વ્યવહાર કરાવો, મારો ન્યાયને વ્યવહાર કરો, ન્યાયને વ્યવહાર થતા નથી અને તમારા જીવનમાં ચડાવ ઉતાર ચડાવ ઉતાર જાતા નથી. દવાખાનાથી માંડી, કોર્ટ કચેરીથી માંડી અને આબરૂ નીલામ કરવા સુધીના અનેક ઇસ્યુ ઊભા કર્યા. એ તમારા ધર્મ છે. તમને મારતા નથી પણ તમને તારતાય નથી. શું કામ? કે સંતાન છે મારા, મારા દીકરા છે, મારા દીકરાને મારું તો હું તમારો બાપ પૂર્વજનો કહેવાઉં, મારા દીકરાને મારું નહીં. પણ જ્યારે દીકરા કયામાં હોય ને ત્યારે દોલ ધપાટ કરવી પડે, કરવી પડે ને કરવી પડે. એટલે આ તમારા પૂર્વજ છે, ન્યાય માટે આવે છે, એનો ન્યાય થતો નથી. પણ તમારી કુળદેવીનો કોઈ વ્યવહાર પડ્યો છે, કોઈ તમારી કુળદેવીનો વ્યવહાર પડ્યો છે, વ્યવહાર થતો નથી. અને તમારી માતા છે ખોડિયાર, એ આંબલીની છાંયે તમારી ખોડિયાર બેઠી છે. ત્યાંથી ખોડિયારે તમારે લેવા આજે જવું પડશે ને કાલે જવું પડશે. હું મસાણી માતા કહું છું, તમારે તમારી ખોડિયારને લેવા જવું પડશે, જવું પડશે ને જવું પડશે. તમારી ખોડિયાર તમે સપને આવીને કહે છે કે દીકરા લઈ જા, મને લઈ જા, લઈ જા. અને કોક ધૂણે છે અને તમને ધર્મ આવે છે, કોઈ કોઈ ધર્મની હાજરી આવે છે, નાકમાંથી દડ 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 આંસુ વ્યા જાય છે, દડ દડ આંસુ વ્યા જાય છે. આ તમારું ધર્મ આવે છે અને કહે છે કે દીકરા મને લઈ જા. દીકરા હું ક્યાં જાઉં? આજ મારા આજ મારા સત્તર ઘર છે, સત્તર ઘર છતાંય હું માતા આજ આજ માતા ભટકું છું. દીકરા સત્તર ઘર મારા, તમારા સત્તર ઘર છે અને સત્તર ઘરમાં તમારી માતા ભટકે છે, તમારો પૂર્વજ ભટકે છે. અને એક જે તમને ધર્મ ધડુમલે ધર્મ બેઠું છે ધર્મ, અને એ ધર્મ હું મેલડી છું. ધૂળના ધડુમલે બેઠી હું મેલડી, ઉગતા પોરની મેલડી, તમારો વળવાનો વ્યવહાર છું. અને આજ તમારો અટકા ઉકેલું હું મેલડી ઉકેલું છું, પણ છતાં તમે મને ઓળખતા નથી, ઓળખતા નથી, નથી ઓળખતા. હું મેલડી છું અને તમને કદાચ દેખા દઉં છું, બે આખું દેખાય, ઘણી વાર બે આખું દેખાય છે, એ આખું પાછળ હું મેલડી છું. મેલડી ભેગી મારા ભેગી એક માતા છે, અને મારા ભેગી એક માતા છે, અને એ માતા છે મહાકાળી માતા છે, મહાકાળી માતા. અને હું મેલડી, અને મહાકાળી મેલડી ભેગી થાવ એટલે દગાઈ થઈ જાવ. તમે મને ઓળખી શકતા નથી, મારા વ્યવહારને ન્યાય કરતા નથી, એટલે હું તમને જીવનમાં ફટકા મારું છું. પણ તમારી માતાને પૂછી અને મેરડીનો કદાચ વ્યવહારને ન્યાય કરશો અને કદાચ બે અગરબત્તી અને એક શ્રીફળ તમારી મેરડીને આપશો અને કદાચ એક જરૂર પડે તો કદાચ માતા માગે તો એક તાવો આપશો તો તમારી મેલડી રાજી થાશે, થાશે ને થાશે. જ્યાં તમારી માતા દેખાડે સપને ત્યાં કદાચ એનું ખાંડિયું ત્રિશુલ ખોડી અને ત્યાં તમારે મેરડીના તમારી કુળદેવીને પૂછી અને ત્યાં કદાચ બેસણા કરાવશો ને તો જગતમાં દુઃખ નહીં રહે એવું masani meldi કહું છું. તમારી ત્રણ ત્રણ ખેતીવાડીની ત્રણ ત્રણ જગ્યાઓ હતી, આજે એક જ રહી છે, આજે એક જ. એમાંય બટકું કપાઈ ગયું, એમાંય બટકું કપાઈ ગયું. તમે મૂળ માતા કદાચ ભૂલી ન પડતી હો, સત્તાવન એકરના ખાતેદાર હતા. કેટલા? સત્તાવન એકરના ખાતેદાર, પાંચ સર્વે નંબર, સત્તાવન એકર જગ્યાના ખાતેદાર. આજે ખાલી ખાતેદાર કેવા પૂરતા રહ્યા? આજ ખાલી ખાતેદાર કેવા પૂરતા રહ્યા? કારણ તમારા ધર્મના ન્યાય અધૂરા છે, ન્યાય થતા નથી.
તમારું ધર્મ તમને મારવા માગતું નથી, પણ તમે એના ઈશારા સમજી શકતા શકતા નથી અને જગતમાં કોઈ માતા એનો ન્યાય કરી શકતી નથી. તો માતાઓને ઘણીવાર વડાવી, માતાઓને નેજે લીધી, ડાકલા વગાડ્યા, હવન કર્યા, પણ તમારો ન્યાય અધૂરો અધૂરો ને અધૂરો રહ્યો. આમાં કરવાનું કાંઈ નથી ભાઈ, પણ પહેલા વહેલા તમારી કુળદેવીની વિનંતી કરશો અને એકવીસ દિવસ અખંડ દીવો તમારી કુળદેવીને ચાલુ કરી અને અગિયાર માળા સવારે સાંજે કરજો. તમારી માતા સપને જે દેખાડે ને એ પ્રમાણે એ ધર્મને લાવી અને તમારી કુળદેવીને પૂછીને લેખા જોખા કરી દેજો. તમારા ધર્મ તમારા ભેગા ભેગા ને ભેગા છે. તમને ક્યારેય એટલા કઠિન મુસીબતમાં નથી મૂકતા, પણ ટોર્ચર કરે છે. મોતના મુખમાંથી બે વાર બહાર કાઢ્યા, મોતના મુખમાંથી બે વાર બહાર કાઢ્યા. તમારી કળભાગલે તમારી ખોડિયાર હાજર હાજર ને હાજર છે. હું masani meldi કહું છું. બ્રહ્માણી માતા તમારી છે, વહાણવટી સિકોતેર માતા તમારી છે. આ તમારા ધર્મ છે. બે તમારા સુરાપુરા છે, બે તમારા. અને તમારી વાડી એક નાગ નીકળે છે, એ કાળો નાગ ચમકતો નાગ હામો ઊભો થાય છે, ગોળ ગોળ ઊભો થાય છે સામે. આ તમારો પૂર્વજ છે, પૂર્વજ છે, પૂર્વજ છે. હું masani meldi કહું છું. તમારા કડભાગલાના વ્યવહાર ધર્મના ન્યાય થતા નથી, પણ એકવીસ દિવસ કદાચ અખંડ દીવો કરીને તમારા દેવના મનામણા કરીને પછી મારી પાસે માતા પાસે બેસજો અને તમારી માતા ડગ માંડશે તો મુઠ્ઠી મુઠ્ઠી નિવેદમાં તમારા ધર્મ આજે બોલશે ને કાલે બોલશે. પણ તમારી એ જે કટકી નાની એવી જમીન પડી છે નીચાણવાળી, એ કટકી લોચે પડી છે. જો આ કટકી કદાચ પાછી લઈને ન આવું જગતમાં હું masani meldi નો કહેવાવ. એ કટકીના દસ્તાવેજ લઈને પાછા આવું જગતમાં માનજો કે masani meldi માતા તમારે ગળભાગલે ક્યાં હું ન્યાય લેવા માતા ઉતરી હતી. એ કટકી આજે પાછી લઈને આવું, કાલે પાછી લઈને આવું, પણ તમારા કડના ધર્મના વ્યવહાર કરજો. હું મસાણી ભેગી ચાલીશ અને તમારી માતાઓના ન્યાય કરાવીશ. પણ પેલા તમારી માતાને વિનંતી કરો, તમારી માતા પાસે માફી માગો. મારી જગતમાં અમે અનેક પ્રયાસો કર્યા પણ ન્યાય સુધી પહોંચી શક્યા નથી. આજ કદાચ ભવાનીએ કદાચ ન્યાય બતાવ્યો, મસાણે ન્યાય બતાવ્યો, સત્ય હોય તો એ bhagavati તું ભેગી રહેજે, ભેગી રહેજે ને ભેગી રહેજે. આવું કદાચ તમારી માતાને વિનંતી કરશો ને અને સવા મહિના પછી મને મસાણીને મળજો, આના લેખા જોખા કરી દઈશ અને સો ટકા તમારી માતાઓ બોલશે બોલશે ને બોલશે. નકર અત્યારે તમારી પેઢીઓ કપાવા માંડી છે, તમારી પેઢીઓ કપાવા માંડી છે, કારણ કે તમારી પેઢી નિર્વંશનો વારસો લાગી ગયો છે. નિર્વંશનો વારસો તમારે કળભાગલે લાગ્યો છે, પેઢીએ લાગી ગયો છે અને તમારી પેઢીઓ કપાય છે. તમારે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ઘર તમારા નજીકના, એક બે ત્રણ ઘર તમારા, ત્રણ ઘરમાં એક જગ્યાએ પેઢી ઊભી રહી ગઈ છે. ત્રણ ઘરમાં એક જગ્યાએ. અને આ કદાચ ઊભી રહી ગયેલી પેઢીમાં જો કદાચ નવો કોટો ન ફૂટે ને તો જગતમાં હું masani meldi નો કહેવાવ. હું માતા બોલું છું કે કદાચ ત્રણ ઘરમાં જે ઊભી રહી ગયું છે તો ન્યા કદાચ દીવો ન કરું તો જગતમાં હું masani meldi નો કહેવાવ. આજ હું માતા વચન દઉં છું, કદાચ બેહી જાઓ તો સો ટકા ન્યાય થાય થાય ને થાય. કદાચ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર ચૌદ સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ ઘર તમારા જો કદાચ ટોટલ ગણો અને છવ્વીસ ઘરની અંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ને નવ ઘરમાં દુઃખ પડ્યા છે.
અને કદાચ ચાર ઘર ભેગા થઈને આવો ને, અને જો નવે નવનો ન્યાય ન કરો, જગતમાં હું masani meldi નો કહેવાઉં. પણ તમારો તમારો વ્યવહાર અને ન્યાય ને ધર્મ તમારા હોય અને વિશ્વાસ તમારો હશે ને તો માતા દુબળી નથી, પણ તમારી કડને ભેગી લઈને ચાલજો. જગતમાં હું મસાણી તમારા વ્યવહાર અને ન્યાય કરાવીશ. હું મસાણી માતા કહું છું, જાઓ.
બાપુ કંઈક છે ને આમ એક હાલતું હોય ને માતાજીનું કાર્ય તો આખું શરીર ધ્રુજવા માંડે, પણ બહાર નથી આવતું કઈ.
સાહેબ, તમારા પાસે માતા આવે છે, તમને હાજરી પહેલા માતા બોલી ને એ તમને કોઈ ધર્મ આવે છે, ધર્મની હાજરી આવે છે, પણ માતા તમારી છેલ્લે દળ દર દળ આંસુ ચાલુ થઈ જાય છે.
હા.
આ માતા છે મેલડી ને ખોડિયાર બે આવે છે અને ઘણીવાર થાપો હોતન મારે છે. આમ જોમ આવી જાય થાપો માર દઉં, બરોબર છે, આવું એક જુસ્સો આવી જાય છે, બરોબર છે, પણ ત્યાં ઝટકા આવી જાય છે, ઊભા રહી જવાય છે. તમારા દેવના ન્યાય બાકી છે. માતા બોલી સવા મહિનો કદાચ તમારે કુળદેવીને અગિયાર માળા સવારે સાંજે કરશો ને અખંડ દીવો કરી અને ભગવતીને વિનંતી કરશો ને તો તમારો ઇતિહાસ ચોકી પાછી તમારી ખોડિયારને ચોખ્ખી કરીને હાજર કરી અને જો કદાચ ખમકારો ન કરો જગતમાં હું મસાણી ન કહેવાય. અહીંયા તમારી માતા હાજર થાય થાય ના એક હાજરી આવી ગઈ અત્યારે એકવાર બેઠા ત્યારે હાજરી આવી ગઈ, માતા બોલી અહીંયા કોઈ ધર્મ આવે છે ત્યારે તમારા ધર્મે પુરાવો આપ્યો, હાજરી આવી ગઈ હતી, તમે દબાવી દીધી હાજરી, પણ માતાને બધી ખબર છે. એટલે સો ટકા થઈ જશે. અને આવતા વખતે આવો ત્યારે પરિવારના બે ચાર સભ્ય લઈને બેસજો, એટલે તમારો આગળનો ઇતિહાસ ખુલશે. કારણ તમારા બે ગામ છે, હજી તમારી ત્રણ અટકો છે, બે ગામ છે, બરોબર. આની પાછળનો ઇતિહાસ છે. હજી તમારી જોરી ખેતીવાડીની જમીન તળાવમાં ડૂબમાં વહી ગઈ છે, બરોબર છે. એ ડૂબની જમીન કયા બાપાની હતી, એની પાછળ શું વ્યવહાર છે, શું ન્યાય પડ્યો છે, શું ઇતિહાસ પડ્યો છે, કોઈક જાણકાર વ્યક્તિ લઈને બેસતો ને તો હું તમારી માતાને અને કદાચ જૂની વાડીએ અને તળાવમાં જઈ અને ત્યાં કદાચ આંબલીનું ઝાડ દેખાડું, બરોબર, અને ત્યાંથી તમારી ખોડિયારને ન દેખાડું, જગતમાં હું મસાણી ન કહેવાય. એ તળાવ વચ્ચેથી તમારી જો ખોડિયાર જો ડૂબકા મારતી મારતી બહાર ન આવે તો જગતમાં હું મસાણી માતા ન કહેવાય. પણ તમે એક થઈને એકવાર બેસજો તો સો ટકા તમારો ન્યાય કરી દઈશ, કરી દઈશ ને કરી દઈશ. આવું મસાણી માતા કહું છું.